છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરમાં ડુંગરવાંટ ખાતે આવેલ સુખી ડેમમાંથી ભારજ નદીમાં પાણી છોડાયું, કાંઠાના ગામોને એલર્ટ કરાયા. છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસેલા ભારે વરસાદના કારણે પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના પગલે ડેમના રૂલ લેવલને જાળવવા માટે ગેટ નંગ. 5 ખોલીને લગભગ 1000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમની હાલની જળસપાટી 146 મીટર પહોંચી ગઈ હતી, જ્યારે ડેમ માટે અનુમોદિત રૂલ લેવલ 147.82 મીટર છે. પાણીનું સ્તર વધુ ન વધે તે માટે સમયસર ડેમના ગેટ ખોલીને નીચાણવાળા વિસ્તારોમાં નીર નહીં ફરી વળે તે માટે જિલ્લા તંત્ર દ્વારા નદીના કાંઠે વસવાટ કરતા ગ્રામજનોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ડેમના કમાન્ડ વિસ્તારમાં 187 મીમી વરસાદ થતાં પાણીની આવક ઝડપથી વધી છે. હાલમાં ડેમની બંને કાંઠાની નહેરોમાં નવીનીકરણનું કામ ચાલી રહ્યું હોવાથી આ વર્ષે નહેર દ્વારા ખેતી માટે પાણી છોડવામાં આવશે નહીં. પરિણામે ડેમમાંથી પાણી ભારજ નદીમાં જ વલણિત કરાયું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંબંધિત ગ્રામ પંચાયતો અને તંત્રોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, કદવાલ, Madhya Gujaratno Awaj.